હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. હાલો, આજ તો કચરો વારવાનો વારો જો કે આવ્યો આપણો. આજ કોઈ વારી નથી દેતું. હા પાડી દીધી.
આજ દુખી થઈ ગયા.
આજ તો હું હેરાન હેરાન થઈ ગઈ. હા.
કોક દી વારો આવે ને.
કામકાજ હાલે છે હજી, કાંઈ પૈસું છે નહીં. પાછી અમારે છે ને હાકર એટલી છે ને, તો કેમ કામ કરવું ને એ સમજાય નહીં, ક્યાં કરવું ને એ ખબર ના પડે. વચમાં ખાટલા ને ખાટલીઓ. ચાલો, આજે આપણે તો જાણે ત્રીજ કરવા આવ્યા છીએ. આજે ઓલું અમારે કઠિયાળમાં એવું કે પૂંગી ત્રીજ એટલે મૂંગા મૂંગા જમવાનું હોય. આજે મમ્મી ને ભાભી બે રહ્યા છે, એ એની પ્રસાદી બનાવશે, ઘઉંની ગમે એ, અને લાપસી કે લાડવા ગમે એવું કંઈક બનાવશું, કંઈક માતાજીને ધરશું. જોકે આ ત્રીજ લગભગ આપણે શાસ્ત્રોમાં તો ક્યાંય નથી આવતી, પણ આપણું પહેલાંના સમયમાં બધા એ રહે છે, એટલે અત્યારના જે છે એ રહે છે અને આપણે તો કાંઈ રહેતા નથી. ત્રણ ટાઈમ ખાઈને વાવા જેવું છે. એટલે આપણે પાછા આજે ફરી મમ્મીને ઘરે આવ્યા છીએ ત્રીજ કરવા. તો ચાલો, શું બનાવીએ છીએ, અમૃત ભાભી શું બનાવે છે જોઈએ. આપણે છે ને અમૃત તો આવેલી મળવા બેહાડી દળવા, એને જેમ આજે એની મને હું આવેલી મળવા અને એને મને બેસાડી દીધી દળવા. લાપસી બનાવીએ છીએ અને આપણે ફાડા લાપસી કહીએ, ઘણા એને તલધારી લાપસી કહીએ, અને આ લાપસી મારવાડીની સ્પેશિયલ લાપસી આવે અને મારવાડી અને ફાડા લાપસી કહીએ. સુરતમાં બધા બહુ બનાવે.
આજે મગનું શાક બનાવ્યું છે, ખાટા લાપસી છે, બાજરીના રોટલા ઘરે છે અમદાવાદ, રોટલી હજી બનાવવાની બાકી છે. આપણે છે ને ત્રેજ કરવા આવ્યા છીએ અને લાપસી બનાવવા ચોંટાડી દીધા. આટલો પરસેવો વળે જતો, આટલી ગરમી થાય છે. હે, અમારા ઘરે તો સરસ ખુલ્લો પવન આવે, તમારા ઘરે ગરમી થાય. હવે એમાં તમે ચૂલે ચોંટાડી દો, વધારે ગરમી થાય.
ગરમી થાય તમે રૂપાળા નથી, વધારે રૂપાળા.
ના, આમાં રૂપાળો નથી થાવ આટલા ઘણા. બહુ રૂપાળા થઈ જાય તો શું થાય? તો કોક નજર નાખી દે તો. એટલે આપણે રૂપાળું નથી થવું. જો તમે આ ગરમીમાં અમે છૂટી ગયો તો ઢીંગુ.
હા.
બહુ રૂપાળું નથી થવું મારે ને ઢીંગુ. ગરમી કરતા વધારે તપ લાગે.
એટલી ગરમી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે તો વિડીયોમાં કાંઈ નવીન લાવ્યા નથી. આપણે સવારમાં કામકાજ કરીને રેડી થયા ત્યાં તો 11:30 વાગે મમ્મીને ફોન આવ્યો કે આજે ત્રીજ છે તો તું અહીંયા આવ એમ જમવા. પછી અહીંયા ગઈ તો અહીંયા મહેમાન હતા, મારા નાનકડા મામા આવ્યા હતા, બધા બેઠા હતા ને પછી બસ રસોઈ અમૃત બનાવતી હતી ને જઈમાં જમીન પછી સાહેબ બપોરે આવ્યા ટિફિન લેવા, તો હું એને ભેગી આવતી રહી હતી 2 વાગે. અને આજ તો તડકો કાંઈક ઓવર પડતો હતો, ગરમી વિચિત્ર થતી હતી.
આરતી થતી હતી.
અને કુલર અમારું ખરાબ થઈ ગયું છે, તે હમણાં કંઈક 2-3 દિવસ પહેલાં રિપેર કરવા આપ્યું હતું, પણ એની મોટર હજી આવી નથી.
હવે ચાલુ થઈ ગયું.
તે આજ બપોર બરાબર 3 વાગે આવ્યું એ રિપેર થઈ. બસ પછી તો આ પતરા રહ્યા અમારે તો.
સારું તો કર્યું નથી.
એ ગરમી ફૂલ થતી હતી, તો હવે બપોરે ચાલુ નહોતું કર્યું, પણ અત્યારે રાતે ચાલુ કરશું. હવે હજી એવી ફૂલ ગરમી પડે છે અત્યારે તો, એમ થાય કે જાણે પાછો ઉનાળો આવી ગયો.
ના ના.
થઈ જશે ને.
નાવું કેટલીક વાર? ત્રણ વાર તો નાય.
જેટલી વાર નવાય એટલી વાર. એક વાર ખાવાનું, ત્રણ વાર નાવાનું.
હા, આ ઓલા ભોળાનાથે કીધું તું ને નંદી મહારાજને કે જા ગામમાં જઈને બધાને કહી આવ, એક વાર જમવાનું, ત્રણ વખત નાવાનું. નંદી બિચારો મારી જેમ ભૂખો ભૂલી ગયો. એ ગામના લોકોને કહી આવ્યો કે ત્રણ વાર જમજો ને એક વાર નાજો. તે પબ્લિક બધા એવું કરે, આ તો બધી વાતું છે કરવાની, બાકી શું હોય તો ભગવાનને ખબર. અને આપણે તો ઓલું કે ને વારી કે ટાઈમ થાય એટલે ભૂખ લાગે એટલે ખાડો બુરીએ, બીજું હું, એવું છે કંઈક. અને આજે બીજું એક વાત છે, અત્યાર સુધી મને ખબર નથી, ખબર હતી થોડીક હતી એમ, આટલી બધી નથી. મારે કૃષ્ણાબેનને કાલે સ્કૂલમાં કાંઈક પ્રોગ્રામ છે જન્માષ્ટમી મહોત્સવનો, તો એના માટે એને કંઈક ડાન્સ કરવાનો છે અને ગીત ગાવાનું છે. તો આજે આપણે કૃષ્ણાબેન કયું ગીત ગાશે એ અત્યારે આપણે પહેલાં સંભળાવી દઈએ અને એના શબ્દોથી આપણે એના શબ્દો સાંભળીએ, કેવા ગાય છે, શું કરે છે. કાલે એને સ્કૂલમાં ગાશે. તો ચાલો આપણે આપણા કૃષ્ણાબેનનું ગીત સાંભળીએ, કેવું ગાય છે.
હાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજે કાલે અમારે સવારે સ્કૂલે પ્રોગ્રામ છે જન્માષ્ટમીનો. એમાં અમારે ગીત ગાવાનું છે અને રાસ રમવાનો છે. એમાં રાસમાં તો અમારે શું કહેવાય, ઓલો નથી, વાગ્યો રે ઢોલ ભાઈ વાગ્યો રે ઢોલ, એના ઉપર રાસ રમવાનું છે અને અમારે ગીત ગાવાનું છે મેરે બાંકે બિહારી લાલ. આજે હું એ ગીત ગાઈશ.
ગાઈને સંભળાવો અમને, તમે કેવું સરસ ગાવ છો.
मेरे बांके बिहारी लाल, तू इतना ना करियो श्रृंगार, नजर तोहे लग जाएगी प्यारे, नजर तोहे लग जाएगी। तेरी मुरलिया पे मन मेरा अटका, प्यारा लागे तेरा पीला पटका। तेरी मुरलिया पे मन मेरा अटका, प्यारा लागे तेरा पीला पटका।
मेरे बांके बिहारी लाल, तू इतना ना करियो सिंगार, नजर तोहे लग जाएगी प्यारे, नजर तोहे लग जाएगी।
આ ગીત અમારે સ્કૂલે ગાવાનું છે કાલે ફંક્શનમાં.
પછી બીજું શું કરવાનું છે?
બીજા ડાન્સ કરવાનો છે.
ડાન્સ.
વિડીયો કાલ તમને આવી જાય.
ડાન્સ કયા ગીત ઉપર?
હેલો, વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ, એ ગીત ઉપર મારે ડાન્સ કરવાનો છે.
એનો વિડીયો આવશે આપણે?
હા, એનો વિડીયો કાલે આવી જાય.
સરસ, તો આપણે આપણા મિત્રને વિડીયો બતાવશું.
હા.
એમ ને?
હા.
તો ચાલો, આજ તો તમે જ વિડીયો સમાપ્ત કરી નાખો.
હેલો, હવે મળ્યા કાલે નવા દિવસ સાથે,
નવી વાત સાથે.
જય માતાજી અને ગુડ નાઇટ.
શુભ રાત્રિ.
શુભ રાત્રિ.